જય શ્રી રાધે વિદ્યા મિત્રો, કેમ છો બધે બધા? તમારું સ્વાગત છે ફરીવાર Abhishek education Gujarati નામની યુટ્યુબ ચેનલમાં. વિદ્યા મિત્રો, ધોરણ બાર Economics section C બરોબર પાસ થવાનો પારસમણી બરોબર હું તમને આ વિડીયોમાં લઈને આવ્યો છું. તો યસ, ટાઈમ વેસ્ટ કર્યા વગર જોઈશું કે સેક્શન સીના કયા એવા સવાલ છે કે જેમાં તમારે ખૂબ જ ધ્યાન રાખવાનું છે. ઓકે, તો ચાલો સ્ટાર્ટ કરીએ.
તો વિદ્યાર્થી મિત્રો, આ છે બરોબર સેક્શન સી માટે તમારા imp બરોબર છે. આ હશે ઓલમોસ્ટ જે છે તમારા પચાસ પ્લસ છે, પંચાવન પ્લસ છે, બરોબર છે. તો યસ, કામના છે બહુ, ખાસ કરીને જોઈ લેજો, રિવાઇઝ કરી લેજો કે તમને આવડે છે કે નહીં. ઓકે, ચલો ફાસ્ટ જોઈશું કે અર્થશાસ્ત્રમાં આકૃતિ અને આલેખનું મહત્ત્વ દર્શાવતા ચાર મુદ્દા, વૃત્તાંશ આકૃતિ દોરતી વખતે ધ્યાનમાં રાખવાતી બાબતો, આર્થિક વિકાસની મર્યાદા, બધા imp છે બરોબર. વિકાસની મર્યાદાઓ પૂછી છે, બરોબર છે. માનવ વિકાસ આંકનું મહત્ત્વ, નાણાંના પ્રકાર સમજવા મોસ્ટ imp સવાલ છે. મધ્યસ્થ બેંકની નાણાકીય નીતિના ગુણાત્મક સાધનો, માત્ર નામ ઘણીવાર પૂછાઈ ગયો છે, તમને આમાં જ બે ત્રણ વાર જોવા મળશે. ગરીબી રેખા ઘણીવાર પૂછાઈ ગયો છે. આ અથવા અથવા હટાવજો તમે, એટલે તમને હવે મતલબ ઓલમોસ્ટ જે છે સાઠ જેવા મળશે, સાઠ જેટલાની આસપાસ મળશે. ગ્રામીણ ગરીબીના કારણો, બરોબર છે. આ જનરલી ઓછું પૂછાય, બરાબર. ટૂંકમાં સમજાય એટલે તમારે ખાલી એક બે લાઈન લખવાની, વધારે નહીં. ભારતમાં શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ વધારે અનુકૂળ છે, સમજાવો, બરોબર. પ્રધાનમંત્રી સિંચાઈ યોજના ક્યારે અને કયા ઉદ્દેશ્યથી, એટલે કે એનો ટાઈમ, વર્ષ, તારીખ સાથે કયા ઉદ્દેશ્યથી એ પણ તમારે લખવાનું છે, બરોબર છે. છેલ્લો ડાબી બાજુનો પેજ ઉપર છેલ્લો છે. ઓકે, ભારત શા માટે ખેતી પ્રધાન દેશ તરીકે ઓળખવામાં આવે છે? અથવામાં હરિયાળી હરિયાળી ક્રાંતિના બીજા નામ, મોસ્ટ imp એક માર્ક્સ માટે પણ પૂછાઈ શકે. આઈ એમ સોરી, બરોબર છે, મારે એકચ્યુઅલી થોડી જે છે હેલ્થ થોડી સારી નથી, બટ યસ, તમે થોડા પોતાનું વોલ્યુમ થોડું વધારી દેજો. આંતરિક અને આંતરરાષ્ટ્રીય વેપારનો અર્થ આપો, એટલે ખાલી આનું નામ, સોરી, આનો વ્યાખ્યા વ્યાખ્યા આપવાની છે. એક આનું વેપાર તુલા અને લેણદેણ તુલા વચ્ચેનો મુખ્ય તફાવત શું છે? પછી ખેતીના આધુનિકીકરણમાં ઉદ્યોગો કેવી રીતે ઉપયોગી, ખાનગી ક્ષેત્રના ઉદ્યોગોને ઉત્તેજન આપવા માટે સરકારે કયા પગલાં લીધેલા છે? પછી જો વાત કરું આગળ, આકૃતિના પ્રકાર, એટલે કે જે જાહેર આપણું છે ને, જાહેર ક્ષેત્રનો ફાળો ઉદ્યોગોમાં, એમાં આ વસ્તુ આવે છે ખાનગી ક્ષેત્રનું. ઓકે, જમણી બાજુના પેજ ઉપર હશે શાયદ. હા, આકૃતિના પ્રકાર જણાવો. પછી આકૃતિના પ્રકાર છે, આ ફરીથી આ કેટલી વાર શું થાય, આલેખના પ્રકાર પર પૂછે. આકૃતિના પ્રકારમાં તો રેખાકૃતિ, ચિત્રાકૃતિ, આ બધી તમને ખબર છે. થઈ શકે આલેખના પ્રકાર તો એકવાર ખાલી જોઈ લેજો, નજર મારી લેજો. કમ્પ્યુટર ટેકનોલોજીના ઉપયોગ અંગેના ભયસ્થાનો છે, એટલે ખાલી તમારે બે જ ભયસ્થાનો છે લખી દેવાના. રાષ્ટ્રીય આવકના નિર્દેશકની કોઈ પણ બે મર્યાદાઓ કરવાનું છે. રાષ્ટ્રીય આવકના નિર્દેશકની ચાર એક આપી લે છે. ફુગાવાના લક્ષણો જણાવો, એ તો ઓલમોસ્ટ બે ચાર જ છે. પછી સાટા પ્રથાનો અર્થ આપી એની મુખ્ય મર્યાદા માત્ર મુદ્દા જણાવવાના છે. ઓકે, ને આ તમારો સવાલ મોટા માર્ક્સમાં પણ પૂછાઈ શકે, મોટામાં સેમ વસ્તુ.
મધ્યસ્થ બેંક એ સરકારી બેંક છે, સમજાવો. ગરીબીનો આધુનિક અભિગમ સમજાવો. પછી જો વાત કરું આગળ, પ્રધાનમંત્રી જનધન યોજનાનો મોસ્ટ imp સવાલ છે. ઘર્ષણજન્ય બેરોજગારીનો અર્થ ઉદાહરણ મોસ્ટ imp. કૃષિ સિંચાઈ યોજના મોસ્ટ imp ફરીથી આવી ગયો, જોઈ લો. પછી કૃષિ ભારતીય અર્થતંત્રની કરોડરજ્જુ છે, સમાન છે, સમજાવો, મોસ્ટ imp. હરિયાળી ક્રાંતિ એટલે શું? આંતરિક વેપાર, આંતરિક ફરીથી આવી ગયો most I M P. S E Z most I M P. નાના પાયાના ઉદ્યોગોના વિકેન્દ્રીકરણ કઈ રીતે ઉપયોગી છે? શહેરીકરણની વ્યાખ્યા આપો. ચલો, પછી જો આગળ તો અર્થશાસ્ત્રમાં આકૃતિ આલેખનું મહત્વ કીધું છે. વિકાસના નિર્દેશકો, મધ્યસ્થ બેંકના કાર્યો ટૂંકમાં, એટલે તમારે ખાલી ઓનલી શું કરવાના? નામ કરવાના છે. ઓકે, જેના બે કાર્યો છે, એક તો છે ભાઈ પેલા અને નાણાકીય, બિન નાણાકીય છે, તો ખાલી નામ લખી દેવાના, બરોબર છે. પછી જો વાત કરું પીવાનું સ્વચ્છ પાણી, મકાનની ઉપલબ્ધતાનું મહત્વ, આ બધું એટલું બધું ના પૂછાય. અપેક્ષિત આયુષ્ય એટલે શું? પ્રધાન જો ફરીથી તમને જોવા મળે છે, તો અમારા હિસાબે કરી જવું જોઈએ. આ સૌથી વધારે મોસ્ટ imp. નાણાંનો અર્થ આપી એના કાર્ય ટૂંકમાં. પછી વિશિષ્ટ બીજી વાર આવી ગયો. ફુગાવાના લક્ષણો, આ પણ બીજી વાર જોવા મળ્યો. પછી ભારતમાં શ્રમપ્રધાન ઉત્પાદન ફરીથી બીજી વાર, ઘર્ષણ ફરીથી બીજી વાર. જોયું તમે, અમુક અમુક તમને જોવા મળશે કે આ ઘર કેટલી વાર. નાના પાયાનો ઉદ્યોગ એટલે શું? આંતરરાષ્ટ્રીય વેપારનું કદ, પારિભાષિક શબ્દ સમજાવો. ડેટા સીડી મોસ્ટ imp છે, થઈ શકે આ વખતે પૂછેલે. વિદેશ વ્યાપારના માટેના કારણો જણાવો, ઓનલી નામ, બરાબર. ચાર એક જેવા છે, નામ લખી દેવાનું. ઇન્ટરનેટના ભયસ્થાનો જે બે છે, નાણાંના પ્રકાર ત્રણ છે, ઓકે, હા, એ કરી દેવાના. નાણાંના પ્રકારો છ પ્રકારો છે, બરોબર છે. તો ધાતુ નાણું ને કાગદી નાણું ને જે બધા આપ્યા છે ને જમણી પેજ ઉપર છ, પ્લાસ્ટિક નાણું સુધી, તો એ બધું સ્ટાર્ટ કર લખી દેવાનું. રેપો રેટ, રિવર્સ રેપો રેટનો ઓનલી અર્થ આપવાનો, આનો એક માર્ક્સ, આનો એક માર્ક્સ, બરોબર. વેપારી બેંક અને મધ્યસ્થ બેંક વચ્ચેનો મુખ્ય તફાવત બે મુદ્દા લખી દેવાનો કોઈ પણ. પછી નરેગા વિશે ટૂંકમાં લખવાનું છે. સાપેક્ષ ગરીબીનો ખ્યાલ યોગ્ય ઉદાહરણ સાથે આપવાનું છે. તો આમાં ખાલી એકવાર અર્થ આપજો અને એનું એક ઉદાહરણ આપી દેજો. ભારતમાં શ્રમ ફરીથી આવી ગયો, બરોબર છે, એટલે તમને ખબર પડી ગઈ હશે હવે શું છે આ. દર્શન અને બેરોજગારીનો અર્થ, પછી ઓગણીસો એકવીસ વાળો ફરીથી આવી ગયો. ઉત્પાદક અને અનુત્પાદક વસ્તી વર્ષ ઉપર હશે, બરોબર છે, ડાબી બાજુના પેજ ઉપર છે. રોજગાર બેરોજગારીમાં વેપાર તુલા અને લેણદેણની તુલા વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. પછી ઉપર એવું પૂછ્યું હતું કે મુખ્ય કયો તફાવત છે એમાં, બરોબર, ડિફરન્સો છે. હુંડિયામણ દર મને લાગે છે આ વખતે આ હોવો જોઈએ, મને એવું લાગે છે પર્સનલી. મૂડી રોકાણના આધાર, ઉદ્યોગોના પ્રકારમાં માત્ર નામ જણાવવાના છે, માત્ર નાના પાયાના ઉદ્યોગ, ટચુકડા ઉદ્યોગને બધા ખાલી નામ આપી દેવાના. બે હજાર એકની વસ્તી ગણતરી મુજબ નગરની વ્યાખ્યા, જેમાં ત્રણ ટોપિક કવર થતા હોય છે. પછી વાત કરીએ એની ઓરમાં વીજળી કેટલી રીતે મેળવી શકાય, આકર્ષણ સ્થળાંતર કોને કહેવાય.
ઓકે, તો આટલા હતા તમારા most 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 important, almost sixty જેવા છે. જો આમાંથી તમને નથી આવડતા તો એટલા ફોકસ કરજો, કરી લો. આના અલાવા છેલ્લા પાંચ વર્ષના પેપર, એટલે તમે અત્યારે જો પચીસમાં એક્ઝામ આપો છો એમાં, રાઈટ, તો તમે ઓગણીસથી લઈને ચોવીસ સુધીના પેપર રેફર કરજો સો ટકા. ઓકે, ચલો આ વિડીયોમાં રાખીશું આટલું. જો વિડીયો પસંદ આવે લાઈક, શેર, સબસ્ક્રાઈબ બધું જ કરજો. સેક્શન એ બી મૂકી દીધા છે, આ સી, અને હવે હું ટ્રાય કરીશ ડી અને ઈ મૂકવાનો, Paper Presentation મૂકવાનો પણ હું ટ્રાય કરીશ. ઓકે, ચલો મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.